વડોદરા મહાનગરપાલિકાની ખોરાક શાખાની ટીમ વિવિધ દુકાનોમાં ચેકિંગ હાથ ધરી વિવિધ વસ્તુના નમૂના લેતા વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો છે. ઉનાળાના પ્રારંભને પગલે મહાનગરપાલિકાની ખોરાક શાખાએ સપાટો બોલાવ્યો છે. ફૂડ સેફ્ટી ઓફિસરોએ વિવિધ દુકાનોમાં છાપા માર્યા હતા, ત્યારે રાજમહેલ રોડથી કીર્તિસ્તંભ વચ્ચે આવતી દુકાનોમાં ખોરાક શાખાની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું. નાની હોય કે મોટી, સાતથી વધુ દુકાનો અને લારી ગલ્લા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખોરાક શાખાની ટીમે આઈસ્ક્રીમ, બેસન, ફાફડા જલેબી અને તેલ સહિતની વસ્તુઓના નમૂના લીધા હતા. ફૂડ સેફ્ટી ઓફિસરોની કાર્યવાહીથી વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો છે. મહાનગરપાલિકાની ખોરાક શાખાની ટીમ હંમેશા ઝુંબેશ હાથ ધરે છે, છતાં પણ લારી ગલ્લા તથા દુકાનો અને રેસ્ટોરન્ટમાં અખાદ્ય ખોરાક મળી આવે છે, જેથી ખોરાક શાખાની કોની જોડે કટકીબાજી ચાલે છે તે પણ એક મોટો સવાલ છે. અને આવા ખુલ્લા તત્વો હજુ પણ ઝુંબેશ હાથ ધર્યા પછી પણ અખાદ્ય પદાર્થ રાખે છે તે પણ એક મોટો સવાલ છે.
આમાં અમુક અમુક કેમિકલ્સ જે આવે કે જે એડ કરવાના હોય, લાઈક ઇથર છે, એચસીએલ છે, એના થ્રુ છે ને કલર મીન્સ દેખાય એમાં. અને એમાં છે ને વોટર એડ કરી અગર કલર છે ને રિમૂવ થઈ જાય તો એમાં સિન્થેસાઇઝડ કલર ના હોય, એન્ડ અગર નીચે એમનેમ જ કલર દેખાય તો એમાં કલર પ્રેઝન્ટ છે.
ઉનાળાની ઋતુ દરમિયાન આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા ફૂડ સેફ્ટી વાન લઈ અને અમે રાજમહેલ રોડથી લઈને કીર્તિસ્તંભનો વિસ્તાર ચેકિંગ હાથ ધરેલ છે અને તેમાં કેટલીક ફૂડ વેન્ડિંગ એસ્ટાબ્લિશમેન્ટ છે, કેટલાક રેસ્ટોરન્ટ અને કેટલીક આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સની દુકાનો ચેકિંગ હાથ ધરેલ છે. તેમને ત્યાંથી અમે રો મટીરિયલ તેમજ તૈયાર ખોરાક લઈ અને ફૂડ સેફ્ટી વાન દ્વારા ચેકિંગ હાથ ધરેલ છે.
કઈ કઈ વસ્તુના સેમ્પલો લીધા છે આપણે?
આજરોજ અમે જુદી જુદી પ્રકારની ચટણીઓ, જે વડાપાવમાં જે ડ્રાય મસાલો વપરાય છે, તેમજ જુદી જુદી જાતના ફ્લેવરના આઈસ્ક્રીમ અને તેલ, બેસન, ફાફડા, જલેબીના પણ નમૂના લીધેલા છે.
કોઈ બી વસ્તુ.